હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જો મેડમ ઉઠી ગયા છે, બીટુભાઈ હજી સૂતા છે. ઉઠીને પછી અમે રીલ્સ બનાવવા જવાના છીએ. બોલ કંઈક બોલ તું.
હા, હમણાં રેડી થઈ પછી જાય.
હું ફ્રેશ થઈ ગયો છું. ફ્રેશ થઈને હવે નાવા જવું છે. એ મેડમને ફ્રેશ થવાનું બાકી.
તેલનું શું ખાવું? શનિ ને રવિ બીટુ બે રજા, ત્યારથી ઉઠવાનું હોય, બાકી તો રોજ 6 વાગે ઉઠવું જ પડે.
એ વાત એ સાચી હો. રોજ 6 વાગે ઉઠીને એનો નાસ્તો તૈયાર કરવો પડે, બધું કરવું પડે એવી.
હાલો હવે ફ્રેશ થઈ મળીએ.
ઓકે, ફ્રેશ થઈને મળીએ. જો કે અમે ઉઠીએ ને ગમે ત્યારે, સવારે 5 વાગે ઉઠીએ, 4 વાગે ઉઠીએ કે 8 વાગે ઉઠીએ, અમે ઉઠીએ એટલે 10 મિનિટમાં બીટું ઉઠી જ જાય, ભેગો ભેગો ઉઠી જ જાય. જો
બાબા જાઓ ને, બાબા
હલન ચલન જરાક આજુબાજુ થતી હોય ને એટલે બીટું ઉઠી જ જાય.
એક ઉઠવાનું હોય તો એકલો હોય, બધા ઉઠે એટલે ઉઠી જવાનું. ચુગડી બુગડી.
જો જો, મજાક કરવી જોઈએ.
હાલો ઉપાધિ જાઓ, હાલો હવે શું કરવું? કેક ચા.
આગળ કે બોર્નવિટાના હે ને બીટુ કેક ચા ગઈએ. જો જો, શું કરવું?
શું કરવું? જોરથી બોલ. કેક ચા પીવો. હાલો હાલો, ઊભા થાવ. હાલો
જો કેવો બેસી ગયો બીટુ. એ એ એ કર દે તો બીટુ. જય શર્મા વિડીયો ઉતારીએ ને એટલે ઊંધો ફરી જાય. બીટુભાઈ છે, બીટુભાઈ. જો આગળ કેક ચા પી જા આખો. જો ફરી ગયો, જો ફરી ગયો, જો.
આપણે તો કેક ચા પીવા ખીચડી આપી બસ. છમી થાય તને.
જોજો જો, તરત જ જોઈએ એને બનાવીને જ રાખવું પડે અમારે બોર્નવિટા બીટુભાઈ હાટું. ફોટો નથી પાડતો બેટા, વિડીયો ઉતારું.
એ દીદી.
મસ્તી કરવી ને, મસ્તી કરવી.
અને ઉઠીને તરત મસ્તી કરવી હોય, બોલો.
મસ્તી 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 નો કરતો મારી પાસે.
હમણાં છે ને આવજો જોજે. આ તો અહીંયા આવી ગયો, મસ્તી કરતો તો એટલી વારમાં એ પડ્યા પડ્યા, એટલી વારમાં તો દીકો અહીંયા આવી ગયો. હવે પૂછી આવડે કરતા, પૂછી કરતા આવડે. જો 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 તો
બીટુ એમ કહી દે, બીટુ એમ કહી દે, હેલો ગાઈસ કહી દે.
હાય કહી દે, હાય.
હાય.
હાય કહી દે. એને ક્યાં આવડે? નો કહેતો, નો કહેતો.
નો કહેતો.
હાય નો કહેતો.
હાય નો કહેતો, કહી દે. હેલો ગાઈસ, અમે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે થોડીક સાફ સફાઈ કરવાની છે ડોલીને, એ પતાવે તો બીજું કઈ કામ છે?
હા, બસ થોડા વિડીયો ઉતારી લઈએ, રીલ્સ બનાવી લઈએ, શોર્ટ્સ બનાવી લઈએ અને પછી ગામમાં જઈએ. થોડીક વસ્તુ એકાદી બે લેવાની છે, હવે લઈ લઈએ, મળે કે નહીં જોઈએ. તો જ લેવી, બાકી નથી લેવી.
મળી જા, મળી જા. કેશોદ કઈ નાનકડું ગામડું નથી, મળી જા હો.
હા, મળી જાય, પણ મને પછી ગમવું જોઈએ ને.
તો જુનાગઢથી લઈ દઈશ.
હા, તો જોઈએ, હાલો આટો તો મારીએ, પછી હમણાં નક્કી કરીએ કંઈક.
બરાબર.
ભૂખ થોડી થોડી લાગી છે અત્યારે.
ભૂખે લઈ ગઈ જો સવાર સવારમાં.
ભૂખ લાગે, કંઈક પેટમાં જાય તો કંઈક વિડીયો બને, નહીતર શું મોઢામાં અવાજ ન નીકળે.
બરાબર.
નહીતર હાલો હાલો, બાય.
કઈ જવું? ઘૂમી ઘૂમી કરવા ગામમાં.
શું લેવા જાવ છે?
શું લેવા જવું? ટોયસ.
અરે અરે, ટોયસ નો હોય બાબા, આજ નો મળે, દુકાન બંધ.
ખાલી આટો મારવા જવું બીજું તો ના ના, ટોયસ થોડા, ટોયસમાં શું લેવું છે? કલર લેવા.
નીકળ્યા છે અમે લોકો હવે આટો મારવા, જોઈએ ક્યાં જઈએ. લગભગ બપોરે કદાચ ક્યાંક બહાર જાશું. અત્યારે તો હવે જોઈએ ક્યાં જઈએ. બેટું, તારે કયું ગીત સાંભળવું તું?
કયું ગીત સાંભળવું બીટુ તારે?
કયું ગીત હે? જમાલ
જમાલ કુડુ.
જમાલ જમાલ કુડુ નો દીવાનો છે યાર. જ્યારે ફોર વ્હીલમાં બેસે ત્યારે એમ જ કે પણ જમાલ કુડુ ચાલુ કરી દો, બીજું કાંઈ નહીં.
એક જ ગીત ચાલુ રહેવું જોઈએ.
એક જ ગીત જમાલ કુડુ, બીજું કોઈ જ નહીં.
બીજું ફરવું જ ન જોઈએ. ગમે ત્યાં સુધી જવું હોય ને તો.
કયું કર દઉં?
કયું કરી દે?
હાલો, કર દઉં.
કરી દે, કરી દે.
મારું દીકરા, એક જ મિનિટ હો. જો આમ જો, આપણે આ ક્યાં જઈએ છે? આપણે આટો મારવા જઈએ જ નહીં.
બોલ.
કેટલા બધા મંકી છે જો અહીંયા.
ક્યાં આવ્યો એ તો કે.
જુનાગઢ આવ્યા ભવનાથમાં.
જુનાગઢ.
બોલી તો.
કેવું કેળું ખાઈ અહીંથી અહીંથી.
જો તો યુવી, આમ જો. જો યુવી બનાના ખાય છે.
કેવું મસ્ત છે. શું છે ચકવા?
જુનાગઢમાં
ત્રિમંદિર છે. હા, બહુ જ મસ્ત છે. લાઇટિંગ જો કેટલી મસ્ત છે ચકુ. અંદર નહીં શૂટિંગ કરવા દેતા હોય.
નહીં, નહીં કરવા દે.
બાકી અંદર જઈને બતાવો તમને મસ્ત. યુવી, એ યુવી, યુવરાજને રમવાનું મળી જાય એટલે પૂરું. એમ નહીં, એમ નહીં યુવી, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં. દિવસ અહીંયા પૂરો થાય છે. અમે લોકો આ ત્રિમંદિરે આવ્યા હતા જુનાગઢ ને થોડી ઘણી શોપિંગ કરવાની હતી, ડીમાર્ટમાંથી શોપિંગ કરી. બસ, હવે મળીએ કાલે. Bye bye, good night.